શું કહેવાય? કોને?
તમને.
મને મળવા આવ્યા સુરતથી? હમણાં તો મારી પારી આવેલી છે હો, બાકી એક પછી એક મારી ફેમિલી મેમ્બર મને મળવા આવે. ક્યાં? એટલે ફોન આવ્યો છે. વારે વાહ, જો બોલો, કઈ આવે ને કઈ ઘરમાંથી વયા જાય ખબર ન પડે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો. અમારા ધારાબેને મસ્ત નાઈને તૈયાર થઈ ગયા. બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ધારાબેન અત્યારમાં જો કથા સાંભળે છે, કંઈ નક્કી ન હોય, ક્યારેક કાર્ટૂન હાલતા હોય, ક્યારેક કથા આવતી હોય, મજા આવે એ જોવાનું. અને જો અહીં રમકડા લઈને બેઠી છે, તો ધારાબેનને એનું કામ કરવા દઈએ. અને સાહેબ ગયા છે દુકાને અને બા બેઠા છે બહાર તડકે, કેમ કે આજે ટાઈટ બહુ છે, તો તડકે બેઠા. તો હાલો બાને મળીએ, બા શું કહે છે, કેમ કે અમારા ફરિયામાં તો તડકો આવતો નથી, એટલે અમારે અત્યારે ઘડીક વાર તડકો આવે એટલે બહાર બેસીએ ને તો એમ થાય કે થોડીક ટાઈટ ઉડી જાય, નહીં તો આમાં ટાઈટ ક્યાં ઓછી થવાનું નામ લે છે. તો હાલો જોઈએ બા ને બીજું કોણ કોણ છે. લે, હું તો કહું કે બા તડકે બેઠા, બા તો એને ગીતાબેનની ઘરે જઈને બેઠા. અત્યારે મેં એને જોઈ લ્યો, હા હું બે મીટિંગ ભરીને બેઠ્યું. વારે વાહ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. શું કહેવાય? કોને?
તમને.
મને મળવા આવ્યા સુરતથી? હમણાં તો મારી પારી આવેલી છે હો, બાકી એક પછી એક મારી ફેમિલી મેમ્બર મને મળવા આવે. ક્યાં? એટલે ફોન આવ્યો છે. વારે વાહ, જો.
વિડીયો જોઉં પણ મારે વિડીયોમાં આવવું.
અરે ચોક્કસ, એમ કે અમે રાહ જોઈને બેઠા.
ઘેરે જાવું આપણે.
જો અમારા ગીતાબેનના નણંદ છે ને, એના જેઠ ને જેઠાણીની આવ્યા છે આપને મળવા. જેઠાણી નથી આવ્યા? કઈ નહીં, હાલો જેઠ બાપા આવ્યા ને, કઈ નહીં, બપોર આવશે તો મને અવાજ કરજો, મળશું. અમારે ઘરે લઈને આવજો ચા પાણી પીવા. હા, તો હું તો કહું કે બા તડકે બેઠા હતા, તો ટાઈટનું હાહુ બે આવી બેઠી. અરે ટાઈટનો તો ચા હોય એટલો હાલે કા. તો અમારે હજી અડધી બાચકી ભરી દઈ જાવ, ખોલ દ્યો ને, નવરા બેઠા તો તડકે. હાટે હું રસોઈ તમારી બનાવી નાખી, ન્યા જમી લેજો. કા? હા.
છોકરા વાટું ખમણ લઈ આવ્યો.
અમારે પૂનમ છે. વારે વાહ,
છોકરાનું ખમણ લે તને ખાઈ લે, હવે શું કરાતા
જોયું ને, થઈ ગયું જાઓ બપોરાનું. તો હાલો હવે મારે તો બપોરાની તૈયારી કરવી જોઈએ ને. અમારે સાહેબને પૂનમ છે, અમારે બધાને તો જમવાનું જ છે, એમાં નહીં હાલે. તો સારું હાલો હવે જોઈએ કે હું બનાવીએ ને હું નહીં. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ને હવે બપોર પછી આવે મહેમાન, પછી એને મળીએ ને તમને મળાવીએ, કેમ કે સુરતથી આવ્યા એટલે મળવું તો પડશે જ. ને એ આવ્યા ને ત્યારે હું નહોતી ઘરે, એટલે એ સીધા વયા ગયા છે એના ભાઈની ઘરે ગામડે. બપોરે આવશે ત્યારે બપોરે મળશું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. ધારાબેન હજી રમકડાથી રમે છે. ધારા, તાર પપ્પા હમણાં આવ્યા હતા ને ક્યાં
એ વહી છે.
સીધ ગયા?
એ કંઈક કામ આવી ગયું ને એટલે.
લે બોલો, હજી હમણાં સાહેબ અહીંયા બોલતા હતા ને એટલી વારમાં તો એ ક્યાં વયા ગયા? ક્યાં તમારા દીકરા? બોલો, કઈ આવે ને કયા ઘરમાંથી વયા જાય ખબર ન પડે. આવું છે બધું. સારું હાલો, મારે તો બપોરની રસોઈ થઈ ગઈ તૈયાર, હવે આવે એટલે બેહીએ બપોરા કરવા. બેન થોડીક વાર તો ટીવીને બ્રેક દે, સવારની ટીવી જોતી હોય દીકરા, ઘડીક વાર તડકે બેહાય, આખો દી ઘરમાં ને ઘરમાં ન રહેવાય. તો સારું હાલો મળ્યા. ગયા તા બે.
અમે મિક્સરનું પવાલું રિપેર કરાવવા.
મને હજી તો રસોડામાં આવીને પૂછે છે કે રંધાઈ ગયો ને, હજી તો હા ના બોલું તા તો એની પગલે પાછા બહાર નીકળી ગયા.
ક્યાં બહાર નીકળ્યા હતા? બહાર જ હતા.
તમારા ભાઈ આવ્યા તા, પૂછો અંદર.
તો અંદર આવ્યો તો એમાં શું છે કે બા ખીજાય હું
ગયા એવા નીકળી ગયા. હક ન થાય, હક
બા હે ને, બા કીજે.
ના ના હજામ પાસે ગયો તો
હાલે હાલે.
હક ન થાય, હક.
મોઢું ધોવા આવ્યો હતો.
હા વારે વાહ.
બધા મોટું તોડી
ના ના, એટલે દાઢી કરાવીને આવીએ ને ગીતાબેન, તો પેલા મોઢું ધોઈને પછી ઘરમાં ગરબા લે.
ના આમે જયેશભાઈ સવારના
તો પેલા એમ જ કરતા, કરવા ન દેતા, કે ન કરવા દેતા.
માઇક પહેર્યું એટલે અવાજ આવે તમારો, નહીતર પછી
હું મારા છોલા ન કરવા દેતા.
એમ નહીં, એમ નહીં. સવારના જયેશભાઈ એકલા બેઠા હતા ને અહાંગરો લાગતો હતો, બે ભાઈની મુલાકાત નહોતી થઈ ને.
નહીં,
એ આમ વયા ગયા હતા, આપણે આમ વયા ગયા હતા, એટલે એક રાઉન્ડ તો મારવા જવો પડે કા.
કાકા બેન
આજ રવિવાર કેની દુકાન ખુલ્લી હતી?
તો જ અમારો દી સુધરે.
હા
આ બેન દોડા તો ઓછા થઈ ગયા,
હા, સવારમાં 5 વાગ્યામાં નીકળી જાય રોડ માપવા, પછી ત્યાં બેસીને કૂતરા રમાડતા હોય.
અમે બે તો પેલા
આજ સવારમાં કૂતરા રમાડતા હતા બોલો ને, અહીંયા છોકરા વડે ને તો ખીજાય.
અમે બે હે ને પહેલેથી
જલપરી હાટું થઈને જાય.
જલપરી હાર થઈ જાય.
પહેલેથી હા, પહેલેથી અમે નક્કી કર્યું હતું કે બે હગી બહેનો હારે લગ્ન કરશું.
ઠાયરી ને જલપરી.
પણ હગી બહેનો નહીં તો પાડોશી બહેનો,
તો મમતા વહી ગઈ
હા
શું ફેર પડે?
હજી એટલી ઉંમરે આના બીજા લગ્નના તો અભરકા જાતા જ નથી આ બેયના, જોઉં તો ખરી.
તો મેં ક્યાં બીજા લગ્ન કરવા?
મળતી હોય તો
હા
જયેશભાઈના લગ્ન કરાવવા મારે.
હા, આ જોજી શું કેવું મારે, એની છોકરાની વહુ ઘેર આવી ગઈ ને તમારે હમણાં છોકરાની વહુ ઘેર આવી જાય, હવે તો પાછા વરો.
તો મેં ક્યાં કીધું મારા લગ્ન કરવા?
હા,
તો પણ એને ક્યાં કીધું તમે પરબારું એના નામનું બિલ ફાળો તી?
હા, એટલે
હવે તો માથે ધોરા આવ્યા, એને તો હવે માથે ધોરાય નથી રહ્યા,
એ વયા ગયા,
એમાંય ઉજળે ચમન થઈ ગયા.
હે, એ તો અમે વીક પહેર લેવું હે.
એ સાબ જમા થઈ ગયા.
વિડીયો વાયરલ કરવો તારે,
નહીં, અમારે વિડીયો વાયરલ નથી કરવો.
વાયરલ કરવો, બીજા લગ્ન કર્યો જો દબદબાથી બોલે.
નહીં તો જો સાહેબ શું કે વિડીયો વાયરલ કરવા આ બે ભાઈઓને બીજા લગ્ન કરવા, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. તો કરાવી એના બીજા લગ્ન, તો હું તમારો વિડીયો જ બનાવીને મૂકું નહીં તો તમે વાયરલ થાવ ને.
તો હું કરો ભાઈ, હું થઈ જાય.
તમારે બનાવવું હોય તો બનાવજો ને, કઈ એડિટિંગ કરવું હોય તો કરજો, નહીંતર કંઈ નહીં. માણાને ફેમસ થવા હાટું તો જો કઈ હદે જાય, બીજા લગ્ન કરવા તૈયાર થઈ ગયા. પછી આ ડેલિયા અપાઈ ન દઈએ ને એમ નહીં હે ગીતાબેન, પછી આ ડેલિયા પગલાઈ ન થાય ને તમારા.
સુખનો રોટલો છે તો સુખનો સુખનો ગામ
થાંભલેથી ને જ પગ મૂકે તારા બોગરાને ઘા આવે.
ત્યાંથી પૂરું, ત્યાંથી પૂરું.
ત્યાંથી પૂરું એ નાકું જ અંદર નહીં કરવાનું, નાકેથી તમે પાછા. તમને ક્યાંથી બીજા લગ્ન?
બે કરો, ત્રણ કરો,
હા,
તમે કહેતા હતા ને, જો હવે ખોટે ખોટે પૂછશું તો એમ માથાકૂટ કરશે.
ના પાડ, માથાકૂટ કરે
આ ભાઈ મને કે ના, એ કે બે રાજી થઈ જાય એ કે. મેં કીધું ન થાય ભાઈ, આપણને માર ખાવા મળે.
આ અહીંયા લખ્યું, અહીંયા લખ્યું કે હું ગીતાબેન બે ગાંડિયું છે કે બાલાગામથી આવી એવું લખ્યું કે?
મેં એ જ કીધું જયેશભાઈને
હું એ જ કીધું, મને ખબર છે ને તમે કેવા બે ભાઈ હોજા છો બી તો
પછી તો જો જાય પાછા દેરાડા.
છે ને.
કેમ મજાકમાં ન કહેવાય ને, જો
હવે કયો જી બા તમારા દીકરા હોજા છે એમ.
ન કહેવાય.
મજાકમાં ન કહેવાય. જો મજાકમાં કીધું તો આપણે કેટલું સાંભળ્યું, કેટલું
તો આટલા તો હકીકતમાં
કઈ વાંધો નહીં,
સાંભળ્યું,
શું થાય?
તમે તમારે લગ્ન કરી આવો, બાસે પોકી લે ને અમે પોકવાના
લઈને આવ્યો હોય તો શું થાય?
શું થાય? આ
તો પોકી લે,
એકવાર ટ્રાય કરો તમે બે, તમને મનની મનમાં ન રહેવી જોઈએ. અત્યારે જ જાઓ જાઓ, જે બાવરે બાંધી હોય ને તો છોડી આવો જાઓ.
પોકી લે તો
આગ, પાણી ને હવા ત્રણે હારે કોઈ દી નહીં ખેલવાનું.
હા
ત્રણેય ગુણ, એ ત્રણેય ગુણ તમારામાં હે.
તો એ ત્રણેય અમે છે છે જ, રાખવા જ પડે, નહીતર તો તમે રહેવા ન દો.
આમ થાય તો કઈક ને ઓલા કર નાખે.
હે ગીતાબેન? હા, નહીતર તો તમે અમને હા એની મોઢે કાઢો એમ શું.
અહીં લખવાને ડેલા પાસે આમ ગેટ પાસે આમ મોટો ગેટ બનાવીને શાંતિ નિવાસ, દરવાજો ખોલે તો બોગરા નકા આવે,
હા
તમને બોગડાના ઘા કર્યા હોત ને તો આટલું બોલત નહીં. હા ગીતાબેન?
હવે તો ઈટું ઢગલો રાખ્યો, બોકરી
ઈટું નકા આવે.
હા, એ
હા, બોગડા ઘરમાં રહ્યા.
ઘણા ડેલામાં નથી, ઘણા ડેલામાં નથી કૂતરાથી સાવધાન,
રાખ્યો આમ જ ચીતું
હા,
બોગરાથી સાવધાન.
હજી બપોરા બાકી છે એટલે ખમી જાવ, બપોરાય નહીં થાય
મારા મને ખુદના નંબર આવી ગયા.
છે જ. પછી ક્યાંક બપોરા વગરના રહ્યો નહીં, કોઈ દેહે નહીં. આજ રવિવાર છે, હોટલો બંધ હશે, ગામમાં કઈ જડશે નહીં. ખોટું અહીં તડકે બેહવું જોઈએ ને તડકો વહી જાય.
જયેશભાઈને આવડે હો, જયેશભાઈને આવડે હે.
પણ મારી બેન ડેલો ખોલે તો જયેશભાઈ અહીંથી રાંધી બનાવે ને.
તો શું કરું?
કયો જી?
તો ફ્રૂટ ખાઈ લઉં હું કંઈક. કેરા તો બજારમાં મળે ને, કેરા જેટલા પૈસા છે આપણી પાસે.
હા હા હા, કાંઈ વાંધો નહીં, એક દી ટ્રાય કરશું. ગીતાબેન, બેન રોમાં રોવાનું ન હોય, રોવરાવાના હોય.
રોવે એવું.
રો એવું કરવાને કા
બરાબર ને? રોવાય થોડું?
રોય
આપને કહીને જઈએ, આપણે કઈ સાંભળી લઈએ?
નહીં.
જરાય નહીં હો. અમે અત્યારે કળિયુગની નારીઓ છીએ. 18મી સદી વાળા નથી, 21મી સદી વાળા છે, સમજી ગયા?
ઝાંસીની રાણી.
દબાઈએ નહીં કોઈથી ને રોઈએ નહીં, રોવરાવીએ.
કોરોનો પસાર કર્યો.
હા, ખબર છે? નારી તું નારાયણી, સમજી જાજો, પાછા વળી જાજો.
બોલો
ભાઈ, તારે લગ્ન કરવા છે?
નહીં.
લે
બસ કરતો નહીં હો મારા વાલા, લગ્ન ન કરતો. હાલો, આ સવારનો નાસ્તો કર્યો તો હવે ભૂખ લાગી છે. આ ભૂખના વડકા છે બધાય.
તો બપોરા ઉઠી જાય,
હા, હું જયેશભાઈના છે ને 100 રૂપિયા બચાવ્યા મેં.
શાંત થઈ જાય.
કેમ?
એને મિક્સર આંબાવાડીમાં રિપેરિંગ કરાવવા જવું હતું. મેં કહ્યું મનુભાઈ હમણાં મિક્સરનો માલ લેવા જાજો બધો. મેં કીધું
એટલે તમે છરી મૂકી તો મારા બાપાને ઘરે જ મૂકી. વારે વાહ,
એ આખું પવાલું લઈ આવ્યા, પવાલું જ બદલાવી નાખ્યું.
મળે તો બીજું ન મળે,
જોઈ લે, આ ઘરે ઘરમાં જોઈ લે. વાહ, એ કે દેવાની ને ત્યાં અહીંયા કાંઈ વાંધો નહીં,
બે ઘરે ઘરે જ છે. તો મેં કીધું જયેશભાઈને 100 રૂપિયા દઈ દો.
કાંઈ વાંધો નહીં.
ના, એ કે કાંઈ નથી જોતું, એ તો મને ખબર છે કાંઈ નથી લેવાના.
એને એમ જ હોય,
એ તો ખબર જ છે ને કે ભાઈ, હા, જમાઈ પાસેથી લઈને એ હું ન્યાલ થઈ જવાના હતા.
લે જ નહીં.
ખાટી ગયા કે જમાઈમાં. હાલો, આજ બપોર પછી તો આપણે સુરતવાળા મહેમાન મળવા આવવાના છે.
હા હો,
આપણા સબસ્ક્રાઈબર આવ્યા અત્યારે કહીને ગયા, એટલે આપણે ખાઈ પીને નવરા થઈ જઈએ.
અંડલા બેન ના શેઠ સુરત થી આવ્યા.
હાલો હાલો જમી લઈએ.
બપોરા કરી લે, નહીંતર
હા, એ જમીન આવવાના જ છે.
ઈ રોજ આપણો વિડીયો જોયા વગર
હા એ આગળ આવી જાય.
એ કે રોજ જોઈએ એ કે વિડીયો, મારે એ કે આવવું એ કે.
નથી શું થાય. વિડીયામાં આવું એને
વિડીયામાં આવો, અમને મળવા આવો, આ બેયને લઈ જાઓ સુરત, એટલે ઉપાધિ નહીં અમારે. મારે આવે તો કેવું કે લેતા જાવ આ બેયને.
જયેશભાઈ એક મિનિટ સુરત ગયા તા હો, કેટલા મહિના રોકાણા?
એ તો લગ્ન પેલા ગયા હતા ને
હાલ
3 વર્ષ.
કઈ જતા
લે. હા,
3 વર્ષ.
સુરત.
3 વરસ રહ્યા હતા અહીંયા.
સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે અમારા
તે લગન પેલા તમારા લગન હોય ક્યાં
આ જેતપુર બધા હોટલના ઠામ વીસીને આવ્યા તઈ
જયવીરનું જોડી વિશે? જોયું ને કેમ?
લગન મોર હતા અહીંયા.
બાકી અમે શેરીમાંય દેકારો કરી લઈએ. બપોર વચાર અત્યારે બપોરાનો ટાઈમ છે, અમારે પાડોશમાં બધા બપોરા કરવા બેઠા ને અમે અહીં શેરીમાં દેકારા કરીએ.
હોટલના ઠામ વીસી વીસીને આવ્યા હતા તઈ આ અમારા ભાઈ હોટલના ઠામ વીસી વીસીને આવી ગયા.
એટલે આવો છે અમારો પાડોશ, આવી છે અમારી ફેમિલી.
ઓલા દુકાન બનાવી કાઢીને હોટલના ઠામ ડબલ પૈસા
તો તમને કેવા લાગે છે વિડીયો એ ખાસ કરીને કહેજો. તો હાલો બપોરાની થાળી તૈયાર કરીએ, પછી મળીએ. હું કીધું?
તઈ આ બે ભાઈ એમ આવ્યા હતા કા ગયા હતા.
સારું હાલો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો અને બાધી બાધીને થાકી ગયા ને તો હવે લાગી છે ભૂખ, એટલે આવી ગયા છે બપોરા કરવા. કા કોઈએ દીધું નહીં?
અરે એ તો મસ્તી કરવાની હોય, બાકી તારા જેવી રસોઈ બનાવવાવાળી ને વ્યવસ્થિત સંસ્કારી બહુ હોય તો બીજું કોઈ દી સપને ન વિચારીએ કે બીજા લગ્ન કરવા.
વાહ રે વાહ, જો આને કહેવાય દલ બદલું, કાંઈ ઘા પાલટી બદલી જાય. કેમ કે બપોરાની થાળી અહીં તૈયાર છે એટલે પછી આ થાળી ઉપરથી ઉઠવું પડે, કંઈ નક્કી ન હોય.
ના ના, એવું કાંઈ નથી.
પણ તોય અમારે એવા સંસ્કાર નથી કે તમને ભૈરી થાળીએથી ઊભા કરીએ એમ. અમે જમાડીને અમારા દુશ્મન આવ્યા હોય ને એને એમ જમાડીને મોકલીએ. તો તમે તો અમારા ઘરનું માણસ છો, તમને તો પ્રેમથી 2 વખત જમાડું, ખબર છે? સીધા હાલો તો.
અમારા બાને તો એવા દાંત આવે ને કે એની વાત પૂછોમાં. તો હાલો, તમારે બધાને શું કહેવાનું છે ને આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં તો જે મસ્ત છે ને શિયાળાનું સ્પેશિયલ શાક છે, વાલ, વટાણા, રીંગણા, બટેટા, ટમેટા, વાલોર અને મેથીની ભાજીવાળું મસ્ત એવું શાક, પછી મિક્સ સલાડ, ખીચડી, રોટલી, રોટલા, પાપડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
ભાજી.
છાશ.
તો આ છે આજે અમારું બપોરનું મેનુ અને હારે છે મસ્ત લીલી ડુંગળી. તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. જો આમ ડુંગળી ખવાય, ચાકાની જરૂર ન પડે. જીભમાં એવી ધાર છે ને દાંતમાં એવી ધાર છે.
એ તો દુનિયા જોવે છે.
એ તો જોવે જ છે ને, હે બા, સાચું ને?
દાંત હોય ને તો ધાર હોય જ ને દાંતમાં.
જીભમાં કે જીભમાં.
હે.
તો એના દીકરાનું નામ આવ્યું એટલે કે હા, જોયું ને, મા ઈ માં ભાઈ, ગમે એટલું કરીએ ને તો હાહુ માં નો થાય હોય તો પાકી જ વાત છે. ક્યાંક તો થોડુંક હાહુ પણ બતાવે છે, કાંઈ વાંધો નહીં હોય છે, અપની બારી આવેગી, કાંઈ વાંધો નહીં, બરાબર ને?
હાલો જમી લઈએ, હાલો.
તો હાલો હવે બપોરા કરી લઈએ પછી મળીએ. હવે અમારી હસી મજાક ને નાના મોટી તકરાર નહીં તો અમારે હાયલા જ રાખે. આના વગરનો છે ને દિવસે અમારો ન જાય અને આ છે ને જિંદગી ન જાય એમ કહો તો હાલે. આ જિંદગી જીવવામાં જ મજા છે સાચી.
મને ડુંગળી જોઈએ.
તો શું કહેવાનું છે તમારું એ બધું કહેજો કમેન્ટમાં. તો મળીએ બપોરા કરીને, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હા બોલો બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા ધારાબેનની થાળીમાં જો ખાલી ખીચડી અને સલાડ છે.
દેખાય.
સારું હાલો, જી ખાવી જેને જી ભાવે નહીં ખાવાનું, કોઈને જબરજસ્તી નહીં કરવાની કે આ ખાવ આ ખાવ, બરાબર ને? અને આ જો થોડીક વાર તડકે ગઈ હતી ને, આ જો ગાલ થઈ ગયા છે લાલ લાલ ગટુડી. તો હાલો મળ્યા ફ્રેન્ડ, બપોરા પાણી થઈ ગયા છે અને ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો અને આપણા
તમે સાહેબ સાહેબ કરો ને એટલે મને નામનું મને ખબર નહોતી, પછી તાર બેને કીધું
નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ.
સબસ્ક્રાઈબરે આવી ગયા છે જે સુરતથી એ આવ્યા, એને 5-10 મિનિટ થઈ.
નરેન્દ્રભાઈ નામ છે એ.
તો જો બધા મિટિંગ જમાવીને બેઠા. ભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આ ભાઈ આવ્યા છે સુરતથી, એનું નામ છે વલ્લભભાઈ ને અમારા જયેશભાઈ છે ને એના બેનના જેઠ થાય છે. રેગ્યુલર આપણા વિડીયો જોવે. આવ્યા ને એને 10 મિનિટ થઈ ઘરે આવ્યા એને, પણ આખી ડિટેલ સ્ટોરી મને કહી દીધી કે ખરેખર રિયલમાં એ છે ને ડિટેલમાં મારા બધા વિડીયો જોવે. તો કેવા લાગે તમને વિડીયો અમારા?
બીજે સારા લાગે છે.
મજા આવે?
હા, મજા આવે એટલે જ ને.
એટલે તો ખાસ જો પેલા જઈ આવ્યા ભાઈની ઘરે, ત્યાંથી ધોમ તડકાના પાછા રિટર્ન આવ્યા કે નહીં પેલા એ કે મારે મળવા જવું.
હા,
સવારે આવ્યા ત્યારે અમે હતા નહીં, તો અત્યારે મળવા આવ્યા. તો સારું, બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો, મળતા રહેજો. કા સાહેબ? સાહેબનું નેચર કેવું લાગે?
એટલે એનું સારું લાગે, એ મજા આવે તો કે તમારે યાર બહુ રમત થાય, મને ખબર છે.
હવે તો બધાય જાણી ગયા એટલે કોઈ છે ને સિરિયસલી લેતું નથી.
એટલે કહું બહુ રમત કરે.
અરે હજી હમણાં જ આમ આગળ બાઈને ઊભા હતા તો હજી તમે મોડા થયા, ધબધબાટી શેરીમાં હતી. એ તમને વિડીયોમાં, આ જ વિડીયોમાં જોવા મળશે.
એટલે કહું કેટલી વખત રમત થતી હોય અમને ખબર છે ભાઈ.
બસ એ જ ભેગું આવશે ભાઈ, બીજું તો શું આવશે.
હા, એટલે કહું અમે તો બહુ વિદ્યા જોઈએ ભાઈ.
બસ તમને આનંદ આવે ને તમારું મન રાજી રહે ને એટલે અમે રાજી.
એ તમે પેલો વિડીયો તમારો જો એટલે ભગવાનનો તમારે દીવા બત્તી થતો હોય.
હા હા, સવારમાં પૂજાનો એ તો અમારું રૂટીન. વચમાં ન મૂકતી ને તોય કમેન્ટ આવતો કે બેન તમારા મંદિરના દર્શન ને માતાજીના દર્શન તમને કરાવજો જી કે, અને એક બપોરાની થાળી બતાવજો, બીજું કંઈ ન બતાવો ને તો કંઈ નહીં.
હા, કારણ કે તમારે જમવાનું મોડું હોય, 1:30 વાગ્યા પછીનો ટાઈમ હોય તમારો.
હા, કોક દી જે ઘેરે હોય તો એ 1:30-2 વાગી જાય.
હા, હમણાં ક્યાંક વચ્ચે દિવાળી પછી કે છે કે લગ્નનું ક્યાંક જવાનું હતું તમારે.
વહેલું તો હોય જ.
એ તમે ઓલું મકાનમાં ઓલું પાણી પડતું હોય કે લોઢિયા છે, લોઢિયા ને એટલે કે લોઢિયા જ બનાવે.
હા, આપણે ઉપર છત તમે રિપેર નહોતી કરી?
હા.
લોઢિયો કરવા ગયા હતા, મેં કીધું લોઢિયા સાહેબ લોઢિયો કરવા ગયા, ઉપર રિપેર કરતા હતા.
હા, તૈયાર.
એટલે અમે એ વિડિયા જોયા જ કરીએ, સમજ્યા?
બસ તમને આનંદ આવે ને તમે બસ એ જ આપણી સાચી મિલકત છે ને એ જ આપણા રૂપિયા, આપણે કંઈ નથી જોતું વધારે.
મજા આવે અમને.
કે તમને મજા આવે ને તમારા ચહેરા ઉપર એક થોડી કઈ સ્માઇલ આવે ને એટલે એ બહુ મોટી વાત કહેવાય અમારા માટે. કેમ કે રોવરાવું એટલે ઝટકીની વાત છે, પણ
એક આ નથી આવડતું, લાઈક શેર કરતા નથી આવડતું.
બસ તમે જોવી એ બહુ મોટી વાત.
એ મારે ટીવીમાં અમે જોઈએ ને ખાલી
હમ મોટી સ્કીમમાં જોવે.
તો બસ એટલે મજા આવે જોવાની.
આ મોટી સ્ક્રીનમાં
ચિત્ર મોટું દેખાય ને.
હા, આમ નહોતા ઓળખતા પણ જયેશભાઈને જોયા ને પછી ઓળખી ગયા કે નહીં આ તો અમારા કેશોદનો જ વિડીયો.
મોટું ચિત્ર જ દેખાય. આમ નહોતા ઓળખતા, સમજ્યા? પણ આનો વિડીયો જોયો ને પછી એમ હું કહું, આ તો એલા મોહનનો હાડો છે કહું.
હમ સારું, તમે બસ આમનામ વિડીયા જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, એટલે અમે મસ્ત મસ્ત વિડીયો બનાવીને શેર કરતા રહેવું. તમારે એમ થાય કે તમે રોજ છે ને અહીં દેહમાં આવી ગયા, સુરતથી તો તમે વર્ષે એકવાર આવો, આ તમે રોજ આવી જાઓ
હા,
આ ઝાડવાનું તો પણ મને હું મોહનને મેં કીધું તો હું કહું ઝાડવાનું ગોતી જ લે, પણ આ અંદર પડે ને
દેહમાં ઉપાધિ અંદર એટલે ખ્યાલ હોય, નહીંતર તો એની ઉપરથી ખબર પડી જાય કે આ ઝાડવાના બધી વસ્તુ છે.
એ વા આપણે આ ખૂણા ઉપર ઘોકે ચડી ગયા હતા.
હા, એટલે નો ઘર મળે, નહીંતર તો મળી જાય.
ઓલાને પૂછ્યું દોસ્તી વાળાને, તો એ કે એને કે હું નથી ઓળખતો.
હા,
નથી ઓળખતો.
ખબર ન હોય ને એટલે આમ ખ્યાલ ન હોય અમુકને હજી, નહીંતર તો વાંધો
નામથી ન ઓળખતા હોય.
હમ
નામથી ન ઓળખે. આમ તમે આના હા,
અહીં તમારે પક્ષી બહુ આવે.
હા, પક્ષી અત્યારે નથી, નકર તો હોય જ.
અરે સવારમાં તમે ગાંઠિયા કેટલા નાખો?
હા,
હવે તો એમાં અલગ અલગ મેનુ કરી નાખ્યું, એક દી ગાંઠિયા નાખીએ, એક દી ભાત નાખીએ, એક દી રોટલી નાખીએ, એટલે એને રોજ નવું મળે.
એક દી સિંગદાણા નાખીએ.
સિંગદાણા બધાનું અલગ અલગ મેનુ કરી નાખ્યું, એટલે હું કહું રોજ એને કંઈક નવું નવું જોઈએ.
જો ઓલી ઝીણી ઝીણી ચકલી હોય ને, જો નાની નાની
હા હા,
એ દેવ ચકલી તો આખો દી હોય.
દેવ ચકલી
જો એ અત્યારે છે, જો એ ચણે અત્યારે.
તમારો વાડીનો વિડીયો તમને મજા આવે.
વાડી એક દી જવું.
વાડીએ
છે ને ઘઉં ને બધું છે ને મજા આવે તમને.
અરે વિડીયો કહું કે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું પછી જ એમ નથી ગયા અનિલાબેનની વાડીએ. કા જયેશભાઈ?
બાકી સ્પેશિયલ રવિવારે છે ને જવાય તમારે વાડીએ.
ચોક્કસ. હવે આજ વખતે તો છે ને ટાઈમ મળે, નવરા થાય ને એટલે અમારે જયેશભાઈ બેનની વાડીએ જાવી, એટલે કે આ વલ્લભભાઈ છે ને એના નાના ભાઈની વાડી છે, તો મુલાકાત કરશું ને તમારી એરે શેર કરશું.
બોર્ડની સિઝન બંધ થઈ.
તો હાલો હવે થોડીક વાર બધાય બેસીએ, ચર્ચા કરીએ, કેમ કે કોઈ પણ મળવા આવે ને તો ખરેખર દિલથી ઘણો આનંદ થાય કે ટાઈમ કાઢીને આવે, આપણી પાસે બેસે અને 2 મિનિટ વાત કરે.
એ આની બેને કીધું કે નરેન્દ્રભાઈ ના નામની મને તમને ખબર ન, ખાલી સાહેબ સાહેબ કરે, અંજુબેન
આનાથી મોટી વાત ન હોય કંઈ. પણ હું એનું નામ જ નથી લેતી. પૂછો જયેશભાઈ, કોઈ દી જયેશભાઈ મેં તમારા ભાઈનું નામ લીધું?
કોઈ દી નહીં.
સાહેબ સાહેબ કરે.
તો પછી મારે કેવું, હું એને સાહેબ જ કહું. આટલા વર્ષથી, આજે 20-22 વર્ષથી આ લગ્ન, મેં કોઈ દી નામ જ નથી લીધું.
તમારે મોહનભાઈની છોકરીના લગ્નમાં હતા અમે.
હા, એ હતા.
હા, અમે અહીંયા હતા.
અહીંયા હતા
હા, આપણા ન્યાય હતા,
હા, બે દી હતા અમે લગ્નમાં, પણ ખ્યાલ ન હોય ને.
તઈ તો મીડિયા ન હતા ને તારે.
સારું હાલો તો મળ્યા. ના ના ઉતારતા.
કઈ ઉતારી
હા, હું વિડીયો બનાવ્યો નહોતો, આપણે ઉતારતા વિડીયો ત્યારે બનાવતા, પણ બનાવ્યો ન, ત્યાં બનાવ્યો નહોતો.
પણ ન્યા નહોતો આપણે બનાવ્યો.
કોઈને ગમે ન ગમે ભાઈ, એટલે પછી આપણે અમુક વસ્તુમાં થોડુંક બ્રેક રાખીએ એમ. સારું હાલો તો મળ્યા.
હા, જય શ્રી કૃષ્ણભાઈ. આ તમારા ગામના માજી છે કે બેન?
સનતભાઈના ફઈ.
હા, હોની એને એ આગળ કે હું માધુપુરની શું હોય કે હું તો આપણે માધુપુર વાળા જાજા ઓળખીતા છે.
હા,
હા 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 હા, એ બધા ગિરધરભાઈ નામ છે ને?
સનતભાઈ ફઈ કઈ હગા.
વાઈટ કો દઉં.
હા હા,
હાલો એમ ચા પીવા.
ભૂપતભાઈ છે સનતભાઈ.
ગિરધરભાઈ છે. હા,
હાલો જયેશભાઈ બોલાવે, મસ્ત મસાલાવાળી ચા પીવા જવું.
હાલો વાંધો
હાલો બધા ચા પીવા.
હા હાલો,
નહીં, માધુપુર વાળાને જાજા ઓળખીએ
એ વેરાવળ છે ગિરધરભાઈ.
ચા ઢોરાય નહીં ભાઈ.
નહીં.
હા, તમે કોઈ નથી આવતા. જો અમારે વલ્લભભાઈ મસ્ત મસાલાવાળી ચા પીવા.
ભરી
જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બસ.
પાછા આવો એટલે આવો હંધાઈ હો.
હા હા, આ પછી આવી. હાલો.
આવો આવજો અત્યારે.
હા, આ ડેલી તો બહુ જોઈ તમે.
હાલો આવજો. હા,
હા, હાલો આવજો.
યા.
ટ્રેન ટાઈમ થયો છે 8:20નો. હજુ કરાવે જ છે ધારાબેનને લેસન.
હા, કાલ આખો દી વયો ગયો, આજનો દી વયો ગયો, અત્યારે લેસન યાદ આવ્યું અમારે. ધારાબેન આજ આખો દી રમકડામાં જ રમવામાં કાઢ્યું. કા બેન? કંઈ નહીં, આજે એટલું બધું કંઈ હતું નહીં, જો ટાઈમસર યાદ આવી ગયું સારું થયું, નહીં તો રાત સવાર વહેલું ઉઠીને કરવું પડે, લેસન વગર થોડું હાલે.
નકર સવારના વહેલું ઉઠીને કરવું પડે લેસન.
પછી આમાં લેસન ડાયરીમાં નોંધ આવે, મારે તો જવાબ ભરવો ને, તમારે તો એ કંઈ ઉપાધિ ન હોય. આમ આ ઓલા અઠવાડિયામાં નખ કાપવાનું ભૂલાઈ ગયું હતું ને તો આવ્યું લખીને નખ કાપીને આવવાના, સીધી નોંધ આવે ડાયરીમાં. એટલે એ બધું ધ્યાન રાખવું પડે. એટલે જ કહીએ કે લેડીઝ ઉપર ઘણી બધી જવાબદારી હોય સાહેબ, એવું ન હોય કે ખાલી રસોઈ બનાવવી કે ઘરના કામ કરવા, પણ બધું જોવું પડે.
એ તો 100%ની વાત છે. બાળકોને સાચવવા એટલે એ જણનું કામ નથી.
લોઢાના ચણા ચાવવા.
હા,
તમારે તો થોડીક વાર પૂરતી જ વાત હોય કા?
એ પપ્પા પૂરતું હે ને ન હોય.
સારું હાલો, હવે વાતું નથી કરવી. ધારાબેનનું હોમવર્ક કરાવી દઉં, પછી મા દીકરી બે બેહીએ વ્યારા કરવા, કેમ કે સાહેબને પૂનમ છે એટલે કંઈ જમવાનું છે નહીં, મારે ને ધારાને બેને જમવાનું છે, તો બપોરનું પડ્યું હાલશે, અમે કટક બટક કરી લેવું. અને બાને આજ જવાનું હતું કાકીને ઘરે જમવાથી, બા ન્યા ગયા છે, તો અમે વૈધા મા દીકરી બે.
આમ લો કરો ને.
રેડી રેડી, ઓકે. તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
આમાં 100માં જો લીટો નથી થયો, પૂરો અધૂરો છે જો.